નાઈને આવ્યા જ છે બહાર, મેં તો તમે જ થાળ ધરી દ્યો. કઢી ખીચડી ને સૂકી ભાજી, આનંદનું ફેવરેટ. ગુડ.
બસ હો. બસ, એ હેવી થઈ જાય. બાપુજી શું બનાવવાના છે?
બફેલું બટેટું ને વટાણા રાખ્યા છે, કંઈક શાક બનાવવાના આવે.
કંઈક નવું કરશે એમ ને?
એ એમની જાતે બનાવેલું હોય ને એમાં જ મજા આવે. ભાવતા ભોજન.
સૂકી ભાજી, કઢી, ભાત ક્યાંથી યાદ આવી ગયા? ખીચડી.
આનંદનું ફેવરેટ.
મસ્ત.
અને આમ ચોળીને ખાવાની જ મજા આવે.
સંતોષકારક ભોજન છે.
ને તમે?
ના ના, કેવું તો પડે ને લોકોને કે જમતા જમતા ફરસાણની જે વ્યક્તિ અમને ના પાડે છે એ જોવો તમે.
મેં કેટલો લીધું છે જોઈ ગયો.
ચેવડા ખોલે છે.
એ મને દહીં ચેવડો સૂકી ભાજી ભાવે એટલે.
અમને ભાવે એટલે જ અમે ખાતા હોય, અમને ના ભાવે એટલે ના ખાતા હોય અમે.
હું ભૂખી નથી રે, સ્વાદ માટે.
તો અમે સ્વાદ માટે જ ખાતા હોય, અમે ભૂખા ના રહ્યા હોય.
પકડી લીધી તો મને કઈ વાંધો નહીં. જિસકા મુઝે થા ઇંતજાર.
વો ઘડી આ ગઈ.
તમારા માટે ને.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2 ને આજે અમારો બપોરના આજનો બ્લોગ શરૂ થયો છે અને બસ મેન રિયા જમી લીધું, બાપુજી જમે છે. હમણાં તો ભાઈ બધા વહેલા નવરા થઈ જાય છે. ગરમ ગરમ રોટલી ઉતરે છે અને શેનું શાક વઘાર્યું?
બટેકા. હા.
આ રહ્યું બટેટાનું. તો પેલા તમને એ ઓપ્શન તો આપ્યું હતું કે છાલવાળા બટેટાનું શાક ને ભાખરી.
આ છાલવાળું નથી, આ બાફેલા વટનું.
બાફેલા બટેટાનો આટલો બધો તફાવત છે. ઓકે, સરસ. લ્યો, આ સિંગ થઈ ગઈ.
હા.
માઇક્રોવેવમાં બનાવેલી સિંગ જે બાપુજીને બહુ ભાવે છે.
એમ.
આનંદને ઓકે ઓકે. ચાખી જોવો એકદમ.
નહીં, હવે પાણી પીવાનો સમય નજીક આવે છે.
એમ?
યસ, ખબર છે ને જમીન હું પાણી નથી પીતો. વર્ષોથી ટેવ છે કઈ ખાધા પીધા પછી છે ને હું પાણી નથી પીતો. પીધા નહીં, ખાધા પેલા, ખાધા પેલા નહીં, ખાધા પછી.
પછી કેમ એટલા બધા કન્ફ્યુઝ છો?
એ શું, અમે બારે શૂટિંગમાં હોય ને તો એ હું હોટલે જાઉં ને ત્યારે રાતના એક કે બે બોટલ પાણીની પી ગયું હોય બેઠા બેઠા, કેમ કે દિવસ દરમિયાન મેં એટલું કાંઈ પાણી જ ન પીધું હોય. અને ઓલા આવ્યા હતા ને દિલ્હીથી બે ભાઈ બ્લોગર, એનું ઊંધું હતું કે કંઈક સ્પાઇસી ને એવું બધું અમુક વસ્તુઓ ખાવી હોય ને તો એ પાણીની બોટલ લે, એક હારે પાણીની બોટલ પી જાય, અડધો પોણું લીટર પાણી પી જાય અને પછી શૂટિંગ ચાલુ કરે. એનું માનવું એવું હતું કે ભાઈ પાણી જાજુ પી લીધું હોય ને એટલે આપણને અંદર કાંઈ નુકસાન ન કરે ને એવું કંઈક વાતું કરતા હતા. એનું કંઈક હતું એવું અલગ લોજિક. તમને બી એવું કંઈ ખ્યાલ હોય તો મને કહેજો કે એવું કંઈ હોય કે પોણો લીટર પાણી પી જાઓ કે 1 લીટર પાણી પી જાઓ એટલે પછી તમે સ્પાઇસી કે તીખું કે કાંઈ બી જે તે ફૂડ ખાધું હોય તો કાંઈ જાજી તકલીફ ન થાય. આવું મને જાણવા મળ્યું હતું ભાઈ આગળથી. ઘણા સમય પછી આ બલેનોનું ડસ્ટર છે ને એનો ઉપયોગ કરું છું આને લુવા, કેમ કે આ કાળી ગાડી તો બહુ મેલી દેખાય. ત્યારે ગાડી સાફ કરવાવાળાને રજા હોય, અમારે સંજવારી પોતું કરવાવાળા, કચરાવાળા બધા બહેનો આવે છે, પણ ગાડી સાફ કરવાવાળા ભાઈને રજા હોય એ એક જોવા જેવું છે. રવિવારે અમે લોકો કામ કરતા હોય, ઓફિસે ચાલુ હોય, એના રજા હોય.
ક્યાં જઈ છીએ આપણે કીધું?
મારા બીજા ઘરે
ક્યાં
સાસણ,
કીધું તમે બ્લોગમાં? કોક એમ કહેશે કે હજી હમણાં રાજકોટમાં તમે જમતા હતા અને એટલી વારમાં અત્યારે 5:15 વાગ્યા છે અને આપણે ક્યાં પહોંચવા આવ્યા?
ગોંડલ.
ગોંડલ અમે પહોંચશું.
ડિસિઝન લીધું તાત્કાલિક અને ઓલરેડી અમારા ફ્રેન્ડ્સ છે ને ત્યાં ગઈકાલના રોકાણા છે,
અમારી સાથે નૈનીતાલ હતા ને એ બધા અને સનીભાઈ બધા ત્યાં જ છે ઓલરેડી.
એટલે કેવું છે કે ભાઈ ઓલરેડી 3 દિવસની હજી રજા છે, કરવું શું, કંટાળો આવે છે.
એટલે અમે લોકો જઈએ છીએ સાસણ.
આજે ફાઇનલી નીકળી ગયા.
તો પછી સિંહ બતાવશો કે નહીં બતાવો?
સિંહ જેવા જ બધા ત્યાં બેઠા છે.
<laughs> આપણે હોય ને એકાદો આવી જાય તો મજા આવી જાય.
હકીકતે ત્યાં એટલું બધું ક્રાઉડ હશે એ તો જોવાનું કાંઈ નક્કી નહીં, પણ હવે ટાઈમ પાસ કરવા જાય છે. ત્યાં ફાર્મ હાઉસ છે, બધા ભાઈબંધુ છે, એટલે અહીંયા ટાઈમ કાઢવો એના કરતાં ત્યાં હોય તો ટાઈમ કાઢી એમ.
એટલે અમે તાત્કાલિક બધી પેકિંગ કરી અને નીકળી ગયા.
કઈ 2 દિવસ કાઢવાના.
યસ,
એક આ બ્રિજ બની જાય તો સારું.
તોય તમને આજે ઓછો ટ્રાફિક નડ્યો ને કમ્પેરેટિવલી.
ચાલુ દિવસો કરતાં ઓછો ટ્રાફિક છે. બધા ઓમે છે એ બધા ફેમિલી વાળા જ છે, જો ગાડીઓ બધી. એટલે હજી રાતે પહોંચશું અમે.
યસ, ઘણા ટાઈમથી આ બ્રિજનું કામ ચાલુ હોય, કાં પૂરું જ નથી થતું.
ગોંડલ સિટીનો ગેટ દેખાણો અહીંથી. એ તો વાત છે, આ જો થઈ જાય તો તો કાંઈ ચિંતા જ નથી, ફટાફટ બધા પહોંચી જાય.
તો ફટાફટ બ્રિજ ઉતરો ને ચડો, ઉતરો ચડો, પહોંચી ગયા ગોંડલ.
હજી જેતપુર સુધી એ આવું રહેશે, પછી રસ્તો ક્લીન હશે. શું છે,
તમે કયો કઈક, અમે તો કાંઈ નથી કહેતા.
મને તો ખબર જ હતી કે જેવી રજા પડશે ને એવું હું કંટાળવાનો છું. આખો દી શું કરવાનું?
કરેક્ટ હે.
કારેલાની રેસીપી મૂકી દીધી છે ઇન્સ્ટાગ્રામ ઈટ એન્ડ ડ્રાઈવ અને Anand Sata બંને પેજ ઉપર, કોઈને જોવી હોય તો.
ભરેલા કારેલા બધા બહુ કહેતા હતા ને ક્યારે મૂકશો, તો મુકાઈ ગઈ.
હા,
આમ તો તમારે કામ તો ઘણું હતું, પણ તમારે કરવું નહોતું.
એટલે એમ તો કામ નીકળે જ,
ગઈ દિવાળી કાગળિયાને થપ્પો જોવાનો કીધો છે ને મેં એને, આ દિવાળી એને જોયો નથી. હવે આવતી દિવાળી લઈ આવશો?
બની શકે.
એવું ઝીણું ઝીણું કામ તો એને હાથમાં જ ન આવે ક્યારે,
એમાં કંટાળો આવે.
તો મજા ક્યારે આવશે એમાં?
એ નિરાતે જોઈને 2 કલાક એમાં બેઠા બેઠા કંટાળો આવી જાય. જોઈ લેશું.
જોઈ લેશું. શું લઈને આવ્યા?
આ ગોંડલ આગળ છે ને શ્રી હોટલ છે, ત્યાં મોહનથાળ બહુ ફેમસ હોય છે. એટલે હવે આ લોકોએ કોઈ ચાખ્યો નહીં હોય ને, 500 લઈ લીધો. મેં કીધું એ બધા ખાય.
Yes, good. ચાય પી લીધી?
આ વસ્તુ આ ચા પી લીધી, આ વસ્તુ એ લોકોને નહીં મળે.
ચાલો, જુનાગઢ પહોંચ્યા. સિટીમાં થઈને અમે નીકળવાના છીએ. જુનાગઢમાં એન્ટર થઈ ગઈ.
અને અમારું ફિક્સ, દરિયાલાલના પફ ખાઈને જઈશું અમે.
આ છે ફેમસ દરિયાલાલના પફ. તો પફ જમવાનું બગાડશે. ઓલો સની મને એમ કહેતો પાંચ જ પફ લે, અને તું અહીંયા બે પફ ખાસ.
પંજાબી પફ મસ્ત હતો, એટલો મસ્ત. અમે જ્યારે મેરેજ પછી પહેલી વાર સસણ ગયા ત્યારે અમે અહીંયા જ ઊભા હતા.
જમવાનું નો બગડે એમ કહું તને.
ન બગડે છે ત્યારે.
પાર્સલ થાય છે બધા આટલું. આગળ જો આ છે કાળવા ચોક, કાળવા ચોકથી આગળ છે. ઇન્ડિયન ઓઇલની પંપની બાજુમાં આવે આ જગ્યા જુનાગઢમાં.
ફાઇનલી અમે એન્ટર થયા છીએ ફોરેસ્ટ એરિયામાં. Forest area.
Forest area.
અને રિયા સાથે તમે કહી શકો છો, ફોરેસ્ટ એરિયામાં રિયા સાથે.
10 કિલોમીટર છે સાસણ. જંગલની વચ્ચે છે ફાર્મ મસ્ત. આગળ અમારા મિત્રની જ ગાડી જાય છે. બોલો.
આવી ગયો તું?
આવી ગયો.
આનંદભાઈના લીયાવેલા પફ ખાઈએ જુનાગઢથી. હવે થોડોક ખાઈ લે અમે પફ, પછી રિવ્યુ આપશું.
અહીંયા, અહીંયા, ઇધર, ઇધર.
માટે તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મેન્શન not.
સારી છે પ્રોપર્ટી.
સારું છે ને બધું?
મસ્ત.
આ જો જંગલ.